આવડો મોટો ખાડો કર્યો.
ફાયરું છે, ફાયરું.
હે?
ફાયરું છે જૂનો જમાનાનું. આ તો ઠીક ચાયનું જે ફાયરું જાતું ઓગડ બાપજી. હે ભગવાન, સારું કરશે. હે
અંદરથી ઓલી મકાઈ ફોટો પાડતો.
નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે આશા રાખું છું. તો મિત્રો, જગન્નાથ આવી ગયા છે.
પપ્પા ચેવું હે?
તો
અરે નો લે ચેવા હે થાળી દીવા.
ના, જો જાય, જો જો જાય એકસો આઠ ગાડી.
તાજો
હા,
તાજો.
શૂટિંગ કરવા આવવું હોય ને તો કોઈ વિડીયોનું શૂટિંગ કરવું હોય તો ઓગડ થાળીની અંદર મસ્ત એક મજાનું ફાર્મ બન્યું છે, કોઈ સારો સરસ મજાનું બગીચો. એટલે બગીચાની અંદર મસ્ત શૂટિંગ કરેલું છે, જોઈ લેજો. જોરદાર છે શૂટિંગ કરેલું. આ છોકરા જો મજા લઈ રહ્યા છે. હા બાબા, મસ્ત બનાવી દીધું છે, સરસ મજાનું છે શૂટિંગ કરેલું, મસ્ત ફાર્મ બનાવી દીધું છે. તો દરેક જન મિત્રોને કોઈ ફિલ્મનું કે કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય તો મસ્ત મજાનું લોકેશન છે.
મસ્ત રહેશે ને. ચાલ કશે લપસણી
લીધું.
એક જ લપસણી ખાવી છે, પડી છે
ના.
એને ઉતરી આવી જતી, એને ઉતરી રહેવા દે. જવું છે બે, જવું છે, ચાલ.